મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મહાવીર અને શુભ પ્રભાત. કેમ બધા મજામાં છો ને? મજામાં જશો. તો અત્યારે વાગી ગયા છે કંઈક સાડા નવ જેવું સમથિંગ થયું છે. તો આપણે જવાનું છે દાયરામાં જવાનું છે. તો દાયરામાં ત્યાં પેંડા ખાવા જવાનું છે. તો હાલો, તો આપણે સુવિચાર કેવો છે? પણ સુવિચાર હવે કંઈક નિરાતે પાછું આવું ત્યારે. હમણાં થોડુંક મોડું ઉઠાણું હતું અને હમણાં નાહી ધોઈને પાછા તૈયાર થઈને પાછું દાયરામાં જવાનું છે ને બધા નીચે વાટ જોઈ રહ્યા છે. કેવું વાહ ભાઈ વાહ. હાલો તો હવે છે ને મારા મા પાસે જઈએ ને જય શ્રી કૃષ્ણ અને વાત કરીએ અને મારા માઈ આવવાના છે. લક્ષ્ય કે મારે બધાને જવાનું જ છે, સમજ રહ્યો ને? એટલે હાલો તો મળીએ આગળ. જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. ને આજે આપણે ત્યાં દાયરામાં જવાનું છે ને, તે ઉતામળ કરી ઘડીક તો હવારી મતી બગડી ગઈ હતી, થાકી રહી હતી, પણ હવે વરી અટાણે તૈયાર થઈ ગઈ, કામ પૂરું પડી ગયું બરાબર.
હા. હા, તૈયાર થઈ ગયા. હા હા, તો આપણે બે મા દીકરો જતા આવી એમ થયું ને?
હવે નાઈ ધોઈને ઘેર. હા, તાર બાપ કે મારે આવવું નથી, કે હવે જતા આવે.
હા હા, તો આપણે બે મા દીકરો જતા આવીને પછી તમારે માં એક કીર્તન ગાવાનું છે.
ના, એટલે કીર્તન તો ગાઈ દઉં, તારે એવો વિચાર હોય તો કીર્તન તો ગાઈ દઉં.
હા, પણ હમણાં નહીં, હમણાં નહીં, મારી માં મોડું થાય.
હા,
આપણે પાછા આવી પાછા આવીને ટાઈમ તમે જોવો, આમાં ટાઈમ છે ને વધારે થઈ ગયો છે, બરોબર?
એવું છે, ટાઈમ તો જબરો વયો ગયો. હાલ તો ઉતામળ કરીએ.
હા, અને આ મારમાં મારા કરતા વધારે ધોરા લાગે એવું લાગે છે. મેકઅપ નથી કરતા ને?
મેકઅપ આવ્યા કરે, આ બધું ઘાણું એ હમું હજી થયું નથી, મેકઅપ નો દીકરો તા
મારા માં મા મારા ઘરમાં છે ને બધેમાં વ્હાઈટમાં વ્હાઈટ મારા માં છે, કારણ કે મેકઅપ કરીને જ આ વિડીયોમાં છે ને આવે. ત્યાં સુધી તો આવ ત્યાં સુધી તો આવ ત્યાં સુધી આવતા નથી ને અમે તો પાવડર નથી ચોપડતા.
ખોટાલીના મેકઅપ હું વસ્તુ છે એ ઓળખતા નથી. અરે અરે
એટલે માર માને છે ને ધોરા તો છે જ, ધોરા તો છે જ.
સીધો ના
તો હવે જો આ બહાર છે ને
એ તો આઈ નહીં હોય ને હાલે છે, બાકી દેહમાં હોય તો થઈ જાય ને. હેલ્પો નથી કે કામ કરવા જવું પડે.
કામ કરવું હોય તો અઘરું જ છે ને.
એ પણ હાસુ તું કે કે થઈ ગયા એ લાખી લખુભાઈ ને બધા તૈયાર.
હા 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 બધા બધા ત્યાં જો એમ તો ભાઈ વાંહે ગાડી કાઢે છે, તો હેઠે આપણી ગાડી.
હા તે તું આય ન કરવા મોડું થાય બાપા મારે.
હાલો તો ફટાફટ નીચે આપણે છે ને ચશ્મા બસમાં પહેરીને તૈયાર થઈ ગયા. માર માં ઘરમાં તાળું મારે એટલી વાર હજી આવ્યા નથી. આ બધાને તૈયાર કરવાને એટલે બહુ અઘરું છે, બરોબર? તમને બધાને ખબર જ હશે. કોક દી બાયુ ભેગા માર્કેટમાં જાજો, માથું ચડી જાય માથું. લેવાની હોય એક વસ્તુ ને કઢવે હો વસ્તુ. દુકાનવાળા કહેતા કે હદ છે આ બધા. ભલે આપણા આગળ એમ કે કેટલા છે તા લે ભાઈ લે ભાઈ, આપણે પણ ભાવ ના ઉતારી, બધા ભાવ બહુ સારો ઉતારે. એટલે એ બે એક વસ્તુમાં બે વસ્તુ આવે એવું થઈ જાય અને આપણે બે વસ્તુનું ભાવ એકમાં દઈને આવી. વાત સાચી છે, કંઈ ખોટી નથી. તો આપણે છે ને હેમંતભાઈ જો આવી ગયા ને આપણે પણ પેલા આપણે આનંદભાઈને જે આપણી કુટી મશીનને કલર મારી દીધો. મારા બાપુ હજી બેઠા નહીં. આપણે છે ને આમાં કુટી મશીન ઓલા મોટા તબેલે લઈ આવ્યા. બાપુ રામ રામ.
રામ રામ.
કુટી મશીનમાં કલર કરી નાખ્યો. આવો કારીગર કોણ છે કલર વાળા? આનંદભાઈ જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
આ તો કારીગર તમે ભાઈ ના
મજામાં? ના ના, અમારો શિવ દાદો.
સેવા દાદા. સેવા દાદા એ કુટી મશીનમાં કલર ઠોક દીધો બુલેટ વાળા. અને આપણે આ જરાક તબેલામાં આમ જોઈ આવી શેડા ક્યાં ક્યાંથી જવા દે છે. જો આપણા ગોરી આ તો બિચારી બે છે, એમને થાય કે આ નવું માણસ કોણ અહીં આવી ગયું. હાય હાય. એને આ બધાને એમ થાય કે નવું નવું કોઈક માણસ આવ્યા જ રાખે, કોઈક આવ્યા જ રાખે, પણ એને ખબર નથી કે છે ને જો આપણે આ જર્સી ઓસ્ટ્રેલિયન ગાય બોલતે ઇસકો ભાઈ, ઓસ્ટ્રેલિયન ગાય, અને હિટલી બાંધી રાખી છે. એટલે હાલો હવે છે ને ફટાફટ નીકળીએ, નકર થાય મોડું, પછી બધા પેડા ખાઈ લે, પછી આપણે જઈએ શું કામનું, બરોબર ને? એટલે આપણે ફટાફટ નીકળીએ. અને આ હેમંતભાઈ, હેમંતભાઈ રામ રામ ભાઈ, મજામાં ભાઈ?
રામ રામ ભાઈ, મજામાં એકદમ, ખાલી શરદી થઈ છે.
શરદી થઈ હે કા? હા તો તમારા એ વ્હાઈટ કા રાઈસ ક્યાં હે?
કિસકા?
એ વ્હાઈટ સ્કિન કા
કઈ કઈ રાસ કઈ નથી જો એમ.
નથી ને પાવડર તમે ચોપડતા?
ના ભાઈ, એમનું મોઢું ધોઈ નાખ.
હા કા આનંદભાઈ એવું લાગે છે મને. એટલે હાલો હવે છે ને ફટાફટ આખડે નીકળીએ ને ભાગીએ. દોયડા આવે છે હજી એમ તો ભાઈ એના મમ્મીને બોલાવે છે, મા બેન તમે બધા નીચે આવો ફટાફટ આપણે નીકળીએ. ને મારા માએ હું કહ્યું આમ રાઉન્ડ મારી આવ્યો ને આગળ છે ને તાળું બાળું મારી ને હજી છે ને હેઠા ઉતરે, ચાચા પગલી કરે. સીધી ભાષા તમને કહી દઉં ને તો ચાચા પગલી કરે છે.
નથી હજી હલાતું નથી.
હા હજી હલાતો નથી. કાલે અહીંથી તું આવતી હતી, આજે અહીંથી અહીંથી વચમાંથી એકાદ વાર ઠેકડો માર ને. <laughs>
દીકરા દીકરો થાય છે.
ઠેકડા ત્યાં ભાણા લઈને તારે હું પેડા પેડા એટલા બધા ભરીને આવવા છે?
આ કાલ વિલીબીની ને મઘુબીની ને હાજર દી બધું દીધા રાખે ને આપણે રાંધવું જ નથી પડ્યું હાજર.
રાંધવું જ નથી પડ્યું.
હવે ઠાલા ઠામડા તા દઈ તો ઠાલા ઠામડા તા દઈ,
હા હા. અને ભાઈ આ રજ તો જો ગાડીમાં રજ બહુ જ ઉડે
પણ એ રજુડે રજા આપણામાં એમ તો કાયમ સોખુંદા કરાય ને ધંધો કરવો પડે કેમ બેહી રહી ટાઈમમાં દીકરો થાય
કાયમ. હા, ધંધો કરો. પણ ભાઈ હું આ ત્યાં આગળ સાફ કરું ને તો પાછો આવીને મૂકી દઉં ને તો પાછો કાલ હતું નહીં એની પોઝિશન થઈ જાય.
પણ માથે કવર પહેરાવી દે, આ તડકો હિસાબે કરે ને.
હા ના, કવર તો એમાં છે, કવરમાં એમાં આખા દી મારે એકાદી વાર કાઢવાની હોય એટલે પછી કવરનો મારે મેળ ના હોય. એમાં બે જણા જોઈ કવર લટકાડવામાં, તમને ખબર હશે ને. એ આપણી છે ને આ બચપનની નિશાની. દેખો આ બે ખાડા, એક એ ઓર એક એ. આ તો ટ્રેક્ટરના છે, આ બે અમારા છે. કારણ કે આ દિવાલ અમારા ચડાતી નહોતી ને, અહીંયા હતા બે લીમડા, તો આમાં ઠેકડો મારીને એક પગ મૂકતા એક પગ માં મૂકતા એમ કરીને જાતા. તો આપણે છે ને અમારી નિશાની બહુ મજા હતી નાનપણમાં, કારણ કે ફોન નહોતા ને એટલે વધારે મજા આવતી. હવે ફોન થઈ ગયા. હા, હેમંતભાઈ ગાડે છે ક્રેટા. ઢણ. આવા દ્યો સાહેબ, આવા દ્યો. આ જો આ હેમંતભાઈનું ઘર છે અને આ આપણું ઘર છે. ઉપર કાબેડા જો કેટલા બધા કાબેડા. આ હેમંતભાઈ ગાડી કાઢી લીધી ભાઈ ભાઈ વાહ. લાખીબેન જય શ્રી કૃષ્ણ બેન, મજામાં? પેડા ખાવા?
હો પેડા ખાઈ ખાવા આવું ને
જય શ્રી કૃષ્ણ આવેલી બેન. ઓ હાલો હાલો, ખાતા આવે ફટાફટ. હાલો એટલે મારમાં આવે છે ચાચા પગલા કરતા કરતા, એટલે આપણે બધા આવે છે ને ગાડીમાં ગોઠવાઈ જાય ને પછી ખાઈ આવીને પછી આપણે પાછા રિટર્ન આવ્યું, બરોબર? ડોહીમાં મારમાં ડોહીમાં થઈ ગયા. હા, ગટપણ આવી ગયું કા છે ને. ગાડીનું ડ્રાઇવિંગ હેમંતભાઈએ મને દીધું કે તમે હાકો, બરોબર? તો હેમંતભાઈ કરે છે, બ્લુટૂથ કનેક્ટ કરે છે ને ડોહીમાં બધા ગોઠવાઈ ગયા.
ક્યાં બોલાઈ રહી હું?
લાખીબેન બેહી ગયા.
હાલો જય શ્રી કૃષ્ણ. અમે જો બેહી ગયા બધા.
હા, અમને એમ થયું ઊભા છો.
હા નહીં ભાઈ, ન્યા દાયરો છે ને તે આજે છે મારો ભત્રીજો થાય એટલે આજે હું લઈ લઉં.
હા હા, હાલો તો અમે છે ને ફટાફટ નીકળીએ ને આપણે છે ક્રેટાનું ડ્રાઇવિંગ હાથમાં લીધું છે ને આ કૃષ્ણ ભગવાન આપણે છે ને સ્કોર્પિયોમાં સેમ એમ જ છે.
આપણે આવા જ છે, પણ આ તમને એમ બહુ મસ્ત લાગે.
હા હા, મસ્ત લાગે, પણ આપણે આ જ છે કૃષ્ણ ભગવાન.
આપણે એકલા નથી જાય
ના, એકલા નથી, એકલા અનાભાઈ ગાડીમાં છે.
એવું છે. આ તો બહુ મસ્ત.
હા હા, તો આપણે હાલો છે ને બેન ને ઘેર આવી ગયા છે. અને મુકેશ મુકેશભાઈ રામ રામ. મુકેશભાઈ રામ રામ ભાઈ.
હા ભાઈ, કેમ છે તમારી યુટ્યુબ ફેમિલી બધી?
બસ મજામાં છે ભાઈ.
તો બસ મોજમાં રહેવાનું.
હા હા, મોજમાં રહેવાનું છે. તો એ માર માન મુકેશભાઈ છે ને ત્રણ ભેહું લેવા છે. તો મુકેશભાઈ કઈ છે ભાઈ?
જો આ એક આ તારા સામું જો ઈ એક તારા જેવડી ઓલી બાજુ વાળી.
હા, એક મારા આમ જોઈ, આ મારા જેવડી છે એક આ. હા હા, કિંમત શું પડી?
હા, ઈ તારે તને કોઈ પૂછાય એમ નથી.
કોઈને પૂછાય એમ નથી. ને આને બની ભે કે ને શું કે બની કે ને
હા, બની આ તારા બાપુએ લઈ દીધી હતી.
આ બની નાના હિંગડી વાળી.
હા,
અને એક આ છે, આ દેખાવો હેમંતભાઈ, એક આ છે ને એક આ મહામાયા.
એક આ હે.
મહામાયા લાવો જો માં છે ને બધેથી મોટી મહામાયા. અને આપણે ઓલી છે ને, આપણે તો ગાય વાછડી જો આમ બીજી રીતની ને એક ઓલી અંદર ગાય છે જર્સી ના વાછડી છે મસ્ત. બાકી બધે મસ્ત મસ્ત હારી ભેહું છે. આપણા કરતા હારી ભેહું મુકેશભાઈ રાખે છે. દૂધમાં બહુ વધારે છે મુકેશભાઈ. થોડી ભે થોડી ભેહુંમાં જાજુ ઉત્પાદન કરી રહ્યા છે. તો આપણે આવી ગયા છે રામસિંહભાઈના ઘરે અને રામસિંહભાઈ છે ને હાજર નથી રહેતા. મહેમાન આવે ને રામસિંહભાઈ ભાગી ગયા છે. એમાં એવું છે કે એને કંઈક કામ છે એટલે ગયા છે. તો હવે આપણે બહાર દાયરો બધો બેઠો છે ને તો દાયરા આગળ જરાક જતા આવીએ, બરોબર? તો દાયરાને જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જઈયો. આજ જો મારા બેનપણી આવી ગયા, આવ્યા
જો બે બેનપણી ને હીરીબેન ને આવ્યા ને તો જો સેમો સેમ બે પટોરા પહેર્યા, ફોનમાં વાર્તાલાપ કરી જ નાખી લાગે એવું છે.
આજે હુરા તો થઈ ગયો.
હવે હાજી બાઈ ના કાઢતા તમે વાળી બીજી જોઈ વાળી બી નહીં.
હા હા, હાય, જય શ્રી કૃષ્ણ.
વેલીબેન, તમે ત્યાં કયો?
વિલીબેન વિલીબેન છે ને તું ના હોય ને તઈ તો દીએ ને તબદબે ડોહી ને અહીંયા હરમાઈ જાય છે. તો આ છે આપણે આ રામસિંહભાઈ નું હોમ છે. ये है કિચન और ये है सब कुछ હોલ.
આ મારા બેનપણી મકાન છે.
અને જો અમે આ આ બેનપણીના મકાન છે, હીરીબેન વારોતરિયા નવા ગામ વાળા હો. અરે અરે, અને આ અમીરભાઈ વારોતરિયા પધારી રહ્યા છે. એ દહીણું ધરાવીને આવ્યા છો.
દહીણું ધરાવીને કે હા, બસ એમ જ કહી દે.
પણ એ તો ખાવા જોઈએ ને અમીરભાઈ, આપણે એમાં કઈ કોઈ
હા હા હા.
થઈ ગયું તારું?
ઓ હું હાલે અમીરભાઈ, મજામાં?
મજા મજામાં, ઠીકા ઠીક હો.
ઠીક ઠીક, મજામાં ને?
હા
તો બસ, તો જો આ બધો દાયરો છે ને બેઠો છે અને આપણે છે ને રૂમમાં બધા લડકે લબ કે સાથ બેઠેલે હે હમ.
હા.
और ये जा रहे हैं अमीर भाई मेहमान के पास और मार दिया सेक्स।
હું હાલે
ओ
જઈ ને?
ગોવિંદ ભાઈ,
હા ભાઈ, કેમ છે?
વિપુલભાઈ,
તું ત્યાં દેખાતો?
હેમંતભાઈ, બસ બોલો બોલો.
બોલો બોલો ભાઈ. પેંડા ખાવા.
પેંડા ખાવા આ બધા છે ને પાર્ટી આવી છે અને આ બધી પાર્ટી આવી ગઈ છે. હાલો હવે છે ને ફટાફટ ખાતા આવીએ ને પછી બપોરે પાછા ઘર ભેગા ટાણે થઈ.
હાલો ભાઈ, આપણે છે ને પેડા બેડા ખાઈ લીધું છે. ઘણા બધા પેડા ખવડાવ્યા. કોકે બારી ખોલી મૂકી છે લાખી બેને.
લાખી
જરાક એને હું એલર્જી હોય ને ખબર નહીં. વાં એસી માં રહે ને અહીંયા એસી વગર ના રહે. એ સમજા, એનું લોજિક અમને સમજાતું નથી ને આ બકરા હદડીના આડા ભૈડા છે.
બકરા પડ્યા.
એટલે હાલો હવે ફટાફટ છે ને આપણે ઘેર છે ને હવે લાગી છે પેડા ખાધા એટલે એટલી બધી ભૂખ તો નથી લાગી.
ભૂખ તો વહી ગઈ. ભૂખ
પણ હમણાં અમારે દૂધ ભરવાનું ટાણું થઈ જાય, અમારે થોડીક બીક ઈ હોય એટલે માર માને ને એ લાખી બેન ને બધાને પૂછો તો વિલી બેન ને કે હું હકીકત છે પેડા બેડાની.
પેડા નાખી કરતા એ મજા આવે ખાધા.
હા
ટાણા હુયા નથી બપોરની ઘણે, પણ તો એ હવે આપણે ટાણા કામ થઈ જાય ને બધું.
હા હા, એટલે હાલો તો આપણે છે ને ઘરે જઈને નિરાતે મળીએ.